નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRP એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે એક ક્વેશ્ચન જોવાના છીએ. ક્વેશ્ચન એ ટાઈપનો છે કે લંબચોરસની લંબાઈ 10% વધે છે અને તેની પહોળાઈમાં 20%નો ઘટાડો થાય તો તેના ક્ષેત્રફળમાં ખાલી જગ્યાએ ટકા ફેરફાર થાય. એટલે કે ક્ષેત્રફળ કેટલા ટકા વધે અથવા કેટલા ટકા ઘટે. તો આના માટે શું કરવાનું? એક કોમન સૂત્ર આપણે વાપરવાનું છે કે ક્ષેત્રફળમાં ટકાવારીમાં ફેરફાર બરાબર અહીંયા આ સૂત્ર વાપરવાનું તમારે એ પ્લસ બી પ્લસ એ ગુણ્યા બી ભાગ્યા 100. હવે મિત્રો, અહીંયા યાદ રાખવાનું આ સૂત્ર વાપરતી વખતે કે જ્યારે પણ વધારો આપેલો હોય ત્યારે એ કિંમત તમારે પ્લસ લેવાની અને ઘટાડો આપેલો હોય ત્યારે એ કિંમત તમારે માઇનસ લેવાની, બરાબર? તો અહીંયા આ સૂત્રમાં આપણે ક્ષેત્રફળમાં થતો ટકાવારીમાં ફેરફાર લાવવો હોય તો એની જગ્યાએ શું લખવાનું? તો લંબાઈમાં થતો ફેરફાર લખવાનો. તો લંબાઈ અહીંયા 10% વધે છે એટલે આપણે આ 10ને પ્લસ 10% કરીને અહીંયા લખવાની. તો એની જગ્યાએ અહીંયા હું લખું 10% અને બીની જગ્યાએ પહોળાઈમાં થતો ફેરફાર ટકાવારીમાં જે આપેલો છે એ લખવાનો છે. તો અહીંયા 20% ઘટાડો થાય છે. પહોળાઈમાં 20% ઘટાડો થાય એનો મતલબ કે પહોળાઈને આપણે બી તરીકે લેવાના અને બીની જગ્યાએ આપણે માઇનસ 20% લખવાના, બરાબર? માઇનસ લખવાના એટલા માટે કે અહીંયા 20% પહોળાઈમાં ઘટાડો થાય છે. ઘટાડો થાય તો માઇનસ લખવાના, વધારો થાય તો પ્લસ લખવાના, બરાબર? હવે 10 માઇનસ 20, હવે આ પ્લસની જગ્યાએ અહીંયા આ બંનેનો ગુણાકાર કરવાનો છે. તો એક પ્લસ ને એક માઇનસ હોય તો આ પ્લસની જગ્યાએ જવાબ શું આવે? માઇનસ આવે. 10 ગુણ્યા 20 કરીએ તો 10 ગુણ્યા 20 કેટલા થાય? અહીંયા 200 થઈ જાય. 200ના છેદમાં અહીંયા આવે છે 100. હવે આનું સાદું રૂપ આપીએ મિત્રો, તો અહીંયા સાદું રૂપ શું થાય એ જોઈ લઈએ. 10 માઇનસ 20 કરીએ તો જવાબ શું મળે છે? માઇનસ 10. પછી માઇનસ અહીંયા બે જીરો ઉડાડી દઈએ તો આગળ વધે છે અહીંયા માઇનસ 2. માઇનસ 10 અને માઇનસ 2 એટલે કે આનો જવાબ મળે છે માઇનસ 12%, બરાબર? તો મિત્રો, અહીંયા તમારો ફાઇનલ જે જવાબ માગેલો છે એ અહીંયા તમને મળી જાય છે કે ક્ષેત્રફળમાં કેટલા ટકાનો ફેરફાર થાય તો માઇનસ 12 ટકાનો. માઇનસ એવું દર્શાવે છે કે ક્ષેત્રફળની અંદર 12 ટકાનો ઘટાડો થાય છે, બરાબર? તો આ રીતે આ પ્રકારનું એક્ઝામ્પલ તમે સોલ્વ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.